બનાસકાંઠાનું મુખ્ય શહેર ડીસા, જેની હોસ્પિટલને જિલ્લાના મુખ્ય હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો છે, તે આ દરજ્જાને લાયક છે? મારે આવું એટલે કહેવું પડે છે કારણ કે તે હોસ્પિટલને તે દરજ્જો મળવા છતાંય તે હોસ્પિટલમાંથી એવા કામ નથી બહાર આવતા કે તે હોસ્પિટલમાં એવી સારવાર નથી કે જેનાથી દર્દીઓને રાહત મળી શકે. મારે આવું એટલે કહેવું પડે છે કારણ કે ત્યાં અનેક મશીન છે, તેનો અભાવ છે અને તેથી દર્દીઓ તેમના જીવ અને મોતની વચ્ચે ઝઝૂમતા હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. બનાસકાંઠાની મેઇન શહેર જે ડીસા કહેવાય છે તેની એક હોસ્પિટલને જિલ્લાના મેઇન હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો હતો, જ્યાંથી અનેક જિલ્લાઓના લોકો જે પ્રોપર વસ્તુઓ અફોર્ડ નથી કરી શકતા, જે વસ્તુઓ ખર્ચ નથી કરી શકતા, તે ત્યાં જઈ અને તેમની સારવાર કરાવી શકે. તેને લઈને હોસ્પિટલને મેઇન હોસ્પિટલનો, મુખ્ય હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો હતો. પણ આ હોસ્પિટલને દરજ્જો આપવા છતાંય આ હોસ્પિટલમાં દર્દીઓ ઝઝૂમે છે. આ દર્દીઓ તેમના જીવ અને મોતની વચ્ચે ઝઝૂમતા હોય છે, કારણ કે જે દર્દીઓ આમાં સારવાર લેવા આવે છે તે દર્દીઓની માટે જે તેમને સારવાર કરવા માટે જે મશીન હોવા જોઈએ ત્યાં ઉપલબ્ધ જ નથી હોતા, અને તેને લઈને જે દર્દીઓ છે તે ક્યાંક પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય છે કે ક્યાંક બહારે જઈને તેમની સારવાર કરાવે છે ને અનેક રૂપિયા ત્યાં ખર્ચી દે છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને જાગૃત નાગરિકોમાં આક્રોશ જોવા મળ્યો છે અને તેમની ફરિયાદો સામે આવી છે. સૌપ્રથમ તેમને સાંભળીએ.
હમણાં જાણવા મળેલ છે કે દિવ્યાંગ લોકોને જે ડિસેબિલિટી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે એમાં ડીસા સિવિલ હોસ્પિટલના ઓથોરિટી ગણવામાં નથી આવતી, તો એના માટે સીડીએમઓનો દરજ્જો હોવો જરૂરી છે, જે અહીંયા આપેલ નથી. તો આ એક વહીવટી ત્રુટી છે અને લોકલ નેતાગીરીની નબળાઈ પણ ગણી શકાય, કારણ કે દિવ્યાંગ લોકો માટે તો કાયદામાં પણ સ્પેશિયલ પ્રિવિલેજ આપેલા છે, એક્સ્ટ્રા જોગવાઈઓ કરેલી છે કે જેથી એમનો હક મળી રહે, એમને હેરાન ના થવું પડે. તો ક્યાંક ને ક્યાંક આ ત્રુટી સુધરવી જોઈએ અને જેથી કરીને એમનું ઇસ્યુ થયેલું સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય રહે. બીજી વાત કે ડીસા સિવિલ હોસ્પિટલને જિલ્લાની હોસ્પિટલનો દરજ્જો મળ્યા બાદ દરજ્જો મળવાથી કંઈ થઈ શકતું નથી. આપણે અહીંયા વાસ્તવિક ધરાતલ ઉપર જોઈએ તો sonography machine, C T scan machine, M R I machine એની ખરેખર અત્યારના ડાયગ્નોસમાં જરૂર પડે છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ એટલે ડાયગ્નોસ કરવા માટે લેબના પણ ઘણા બધા રિપોર્ટ્સ કરાવવા પડતા હોય છે અને એના માટે જો પ્રાઇવેટમાં પેશન્ટ જાય છે તો મસ્ત મોટો ખર્ચો કરવો પડતો હોય છે. જો સિવિલ હોસ્પિટલને દરજ્જા આપી દેવાથી લોકોને ફેસિલિટી મળતી નથી એ વાત નક્કી છે. તો આ બધી જ સુવિધાઓનો અહીંયા જો અભાવ છે તો એ સુવિધાઓ આપવી જોઈએ. માત્ર મોટા બિલ્ડિંગ બનાવી દેવા, મોટી જાહેરાત કરવી અને મોટી મોટી તકતીને હોર્ડિંગ લગાવવાથી લોકોના દુઃખનું નિરાકરણ નથી આવતું ભાઈ. અહીંયા જે કોઈ ફેસિલિટીની જરૂર છે અવેલ કરાવવી જોઈએ, જેથી કરીને જે કોઈ પેશન્ટ આવે છે એને સરકારી રીતે અને સરકારી હકથી એમને આ સુવિધાઓ મળી રહે.
મારું નામ કેલા ધવલ શ્રવણભાઈ છે. હું ડીસા નગરનો રહેવાસી છું.
હું તંત્રને એટલું જ કહેવા માંગુ છું કે ડીસા સિવિલને જિલ્લાનો દરજ્જો આપવામાં આવ્યો છે, તો તે બાબતે ડીસા સિવિલને પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડતી હોય એવા સાધનો તમારે પ્રોવાઈડ કરવા જોઈએ, જેમ કે સીટી સ્કેન છે, સોનોગ્રાફી છે, એમઆરઆઈ મશીન છે અને બીજા પ્રાઇવેટ રિપોર્ટો કરવાના જે લેબ છે એ તમારે ઊભી કરવી જોઈએ. કેમ કે ડીસાની જનતા સિવિલ હોસ્પિટલને જોઈ અને એમને સસ્તા દરે સારી સુવિધા મળી રહે એ માટે ડીસા સિવિલને પ્રિફર કરતી હોય છે. જો એમને બારે જ રિપોર્ટો કરાવવા હોય તો પછી ડીસા સિવિલમાં આવવાનો અર્થ રહેતો નથી. તો મારા મારે તંત્રને એટલી અપીલ કરવી છે કે ડીસા સિવિલને જો જિલ્લાનો દરજ્જો આપવામાં આવ્યો હોય તો એમને પહેલે પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડે અને અને ઘણી બધી ઓપીડીઓને લોક આપેલો છે, એમાં ટ્વેન્ટી ફોર બાય સેવન ડોક્ટરોની નિમણૂક કરે અને ડીસા શહેરની જનતાને સારી અને સસ્તી સુવિધાઓ મળી રહે એ બાબતે તંત્રએ એના માટે કંઈ કરવું જોઈએ. મારું નામ કેલા ધવલ શ્રવણભાઈ છે.
હું વિજય દવે, નગરજન, ડીસા. અંદાજે બે વર્ષ પહેલા ડીસાની અંદર deesa civil hospital છે એને જિલ્લાની હોસ્પિટલનો દરજ્જો મળ્યો હતો. આ વાત સાંભળીને ડીસાના નગરજનોમાં ખુશી હતી કે ભાઈ ડીસાની હોસ્પિટલ છે એ હવે સિવિલ સિવિલ હોસ્પિટલ જિલ્લાની હોસ્પિટલ થાય છે, તો હવે આરોગ્યની જે કોઈ પણ સેવાઓ છે એ ડીસામાં મળી રહેશે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે સરકાર માત્ર મોટી મોટી ઘોષણાઓ અને જાહેરાતો કરે છે. અત્યારે હમણાં જ મુખ્યમંત્રીએ જાહેરાત કરી કે સો કરોડનું અમે બિલ્ડિંગ બનાવીશું, પણ ભાઈ આરોગ્યની સેવાની અંદર લોકો માત્ર એ રહેવા નથી આવતા, એ સારવાર કરાવવા આવે છે. અને સારવાર જો કરાવવી હોય તો એને અહીંયા સીટી સ્કેન મશીન જોઈએ, એમઆરઆઈ મશીન જોઈએ, સોનોગ્રાફી મશીન જોઈએ અને એવા મોંઘા મોંઘા મશીનો જોઈએ કે જેની અંદર સારા સારા રિપોર્ટ થતા હોય. ગામડાઓની અંદર પીએચસી સેન્ટર છે, ગામડાની અંદર બધા ડોક્ટરો પણ છે, એટલે નોર્મલ જે શરદી ખાંસી છે તો ત્યાં મટી જવાનું છે. પણ જો જિલ્લાની હોસ્પિટલમાં લોકો કોઈ આવતા હોય તો સ્વાભાવિક છે કે એમને ક્યાંક ને ક્યાંક તકલીફ વધારે હોય, તો એ તકલીફો ત્યારે જ દૂર થઈ શકે કે ત્યાં અવેલેબલ સ્ટાફ હોય, સારા ડોક્ટર્સ હોય, અહીંયા નર્સિંગ સ્ટાફ વ્યવસ્થિત અવેલેબલ હોય અને સૌથી મહત્વનું કે સાધનો હોય. સાધનો વગર કંઈ મેળ પડવાનો નથી, કારણ ટેકનોલોજી અત્યારે આખા વિશ્વભરની અંદર ટેકનોલોજી યુગ છે. તો જે ટેકનોલોજી આપણે સરકાર અવેલેબલ છે, હવે સો કરોડનું તમે બિલ્ડિંગ બનાવો છો અને પાંચ કરોડના સાધનો જે sonography machine, C T scan machine, M R I machine, આ બધું બધું હારામાં હારું તમે લાવો તો પાંચ કરોડમાં આવી જાય. તો પાંચ કરોડની અંદર જે વિષય આવે છે એ તમે લાવતા નથી, એને અવેલેબલ કરતા નથી અને અહીંયા તમે સો સો કરોડની મોટી જાહેરાત કરો છો, તો ક્યાંક આડા પાટે છે. ગુજરાતની અંદર એક એવો વર્ગ છે જે કોન્ટ્રાક્ટર વર્ગ છે, જે માત્ર ને માત્ર સરકારને ગેરમાર્ગે દોરી અને કન્સ્ટ્રક્શન સાઇડોને મોટા પાયે અવેલેબલ કરાવે છે અને એની અંદરથી મોટા પાયે કમિશનો થઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એવું આપ લોકમુખે આપણે જાણીએ છીએ. પરંતુ ગુજરાતની જનતાને મુખ્ય જો જરૂર હોય તો અત્યારે આરોગ્યની જરૂરિયાત છે, શિક્ષણની જરૂરિયાત છે. તો આ બાબતે સરકાર ગંભીર બને. જો સરકાર આ બાબતે ગંભીર નથી બનતી તો આવનારા દિવસોની અંદર ડીસાની ડીસા અને ગુજરાતની જનતા જાગૃત થઈ ગઈ છે, એમને મુંહતોડ જવાબ આપશે.
આ હતા જે બનાસકાંઠાના જિલ્લાના જાગૃત નાગરિકો, જેમણે ફરિયાદ નોંધી છે અને તેમણે નિવેદનો કર્યા છે કે જો આ હોસ્પિટલને તમે મુખ્ય હોસ્પિટલનો દરજ્જો આપતા હો તો મહેરબાની કરીને આમાં જે દર્દીઓ સારવાર લેવા આવે છે તેને સારવાર માટે ઉપયોગી મશીન, ઉપયોગી દવાઓ, ઉપયોગી વસ્તુઓ જે ઉપયોગ થાય છે તે અહીંયા ફાળવવામાં આવે તેવા નિવેદનો પણ કરવામાં આવ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.